ગઈકાલે કઝાકિસ્તાનમાં રશિયા જતું પ્લેન ક્રેશ થયું હતું અને જેનો એક વીડિયો સામે આવ્યો હતો. વીડિયો પ્લેનની અંદરનો છે, જેમાં સ્થિતિ સ્પષ્ટ જોઈ શકાય છે. તેમજ પ્લેનને થયેલું નુકસાન પણ આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ત્યારે વિડીયોમાં ક્રેશ થતા પહેલા વિમાનની અંદર શું સ્થિતિ હતી તે આ વીડિયો સાફ જોઈ રહ્યું છે અને બતાવી રહ્યું છે. કઝાકિસ્તાનમાં પ્લેન ક્રેશ થયો તે મામલે વધુ સમાચાર, તે મુદ્દે વધુ એક વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તે અંતર્ગત આ વીડિયો અંદરનો હોવાનું માલુમ પડી રહ્યું છે અને પ્લેન ક્રેશ થયું તે પહેલાની સ્થિતિ આ વિમાનની અંદર કેવી હતી, પ્લેનની અંદરની શું હતી તે પણ આ વિડીયોમાં દ્રશ્યમાન થઈ રહ્યું છે. ત્યારે અંદર સવાર જે લોકો છે તેમને પણ તસવીરો આ વિડીયોની અંદર સ્પષ્ટપણે સામે આવી રહી છે. આ વીડિયો એ પ્લેનનો છે જે ક્રેશ થયો હતો ગઈકાલે. કઝાકિસ્તાનની અંદર એક વીડિયો સામે આવ્યો હતો જેની અંદર પ્લેન ક્રેશ થયું હતું અને તે મામલે વધુ એક વીડિયો પ્રકાશમાં આવી રહ્યો છે અને તે વીડિયો પ્લેનની અંદરનો હોવાનું જાણવા મળી રહ્યું છે. અંદર સ્થિત જે મુસાફરો છે તે પણ અંદર બેસેલા જોવા મળી રહ્યા છે અને ત્યારે પ્લેન ક્રેશ થયા પહેલા વિમાનની અંદરની જે સ્થિતિ શું હતી તે પણ આ વિડીયોની અંદર દ્રશ્યમાન થઈ રહ્યું છે અને જોઈ શકાય છે.